નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી.
વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ ડીસા તાલુકાના વરણ ગામે આવતા ભવ્ય સ્વાગત કરાયું. કાર્યક્રમની શરૂઆત ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખ શ્રી બહાદુરસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગ્રામીણ વિસ્તાર ડીસા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ગ્રામજનોને કેન્દ્ર અને રાજ્ય સરકાર શ્રીની અનેક ફ્લેગશીપ યોજનાકીય લાભોની માહિતી ઘર આંગણે પહોંચાડી વંચિત લાભાર્થીઓને આવરી લઈ સો ટકા લક્ષ્યાંક હાંસલ કરવાના નિર્ધાર સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ ગામે ગામ ભ્રમણ કરી રહ્યો છે. લાભાર્થીઓને સ્થળ પર જ આયુષ્માન કાર્ડ, આવકના દાખલા, જમીન ચકાસણીના અને ઘણા બધા કામો સ્થળ ઉપર કરાવવામાં આવ્યા હતા. જે અંતર્ગત ડીસા તાલુકાના વરણ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવતા વરણ પ્રાથમિક શાળાની બાળાઓ દ્વારા કુમકુમ તિલક અને સ્વાગત ગીતનું રથનું સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં બહાદુરસિંહ વાઘેલાએ વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં સામેલ સત્તર જેટલી યોજનાઓની માહિતી આપી હતી, જેમાં પાત્રતા ધરાવતા લાભાર્થીઓને ગેસ કનેક્શન તથા આયુષ્માન કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું. તેમણે વાલી દીકરી યોજનાનો વધુ લોકો લાભ લે અને સરકારશ્રીના મહિલા સશક્તિકરણના પ્રયાસને વધારે વેગવંતો બને તે બદલ લાભાર્થીઓને માહિતગાર કર્યા. તો સાથે લોક જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. વિકસિત ભારત સંકલ્પ કાર્યક્રમમાં દામા પીએચસીના હેલ્થ કર્મચારી શ્રી, ડીસા ગ્રામ સેવક શ્રી, બેંકના કર્મચારી શ્રી, ભાજપ સંગઠન મંત્રી શ્રી ઉકાજી જાટ, વિસ્તરણ અધિકારી શ્રી ભરતભાઈ, તાલુકા સદસ્ય શ્રી અમરસિંહ દરબાર, ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ શ્રી ગિરીશભાઈ દેસાઈ, વરણ ગ્રામ પંચાયતના તલાટી શ્રી મનોજભાઈ પરમાર, નાગજીભાઈ, વરણ ગામના સરપંચ શ્રી, શાળાના આચાર્ય શ્રી, શાળાના તમામ શિક્ષકો, શિક્ષિકાઓ તેમજ અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.